જગતથી મુક્તિ ક્યારે?
આ જગતમાંથી, જન્મ મરણના ચક્રાવામાંથી મુક્તિ ક્યારે થાય?
કનુદાદાશ્રી કહે છે, ચારે ગતિના જીવોને કર્મવશ જન્મ મરણના ચક્રવામાં અહીંયા આવવું પડે છે. જ્યાં સુધી એ સંસાર ચક્ર તૂટે નહીં ને સંસારથી મુક્તિ મળે નહીં અને જીવન મુક્ત દશાને પ્રાપ્ત ન થાય ત્યાં સુધી એની આ પરિસ્થિતિ રહ્યા કરે છે. આ એક ત્રિકાળ સિદ્ધાંત છે. આ માનવ જીવન અને માનવ જીવન સંબંધીનું વિજ્ઞાન સમજવા જેવું છે. એ ગપગોળો નથી, કલ્પના નથી, એ હકીકત છે. અને હકીકતને હકીકત રૂપે જાણીએ નહીં તો આપણે ભટકવાનું ચાલુ જ રહ્યા કરે. હવે આ વિજ્ઞાન સમજવાથી એ ભટકવામાંથી બધાને કંઈ સંક્ષેપાય, ઓછું થાય અને મુક્તિનો સ્કોપ મળે કે જેથી માનવ દેહે કરીને મુક્તપણે મુક્ત સ્વરૂપે જીવન જીવાય. જન્મ પામવામાં બહુ દુઃખ છે, મહા મહા દુઃખ. મોટામાં મોટું દુઃખ હોય તો જીવ તરીકે ગર્ભમાં ધારણ થવું તે જ. ત્યાંથી જ દુઃખની પાર વગરની શરૂઆત થાય. જન્મ પામવું એ ઇફેક્ટ છે, પરિણામ છે. ઇફેક્ટ હંમેશા કોઝ એટલે કે કારણ વગર હોય નહીં. હવે જે ઇફેક્ટને પોતે એમ માને છે કે હું કાઢી શકું છું, એમાં કર્તા ભાવ છે, એટલે ત્યાં કોઝ પડે છે. કર્તા ભાવથી કર્મનું બીજ પડે છે અને એની પછી ઇફેક્ટ આવે છે. હવે ઇફેક્ટ ભોગવતી વખતે ફરીથી નવા કોઝનું સર્જન થાય છે, એટલે કોઝ ઇફેક્ટ, કોઝ ઇફેક્ટ આવી સાયકલ ચાલ્યા કરે છે. જ્યાં સુધી પોતે હું કોણ છું એ ભાન નથી થયું ત્યાં સુધી જગત આખું અંધશ્રદ્ધામાં જ છે. કારણ કે પોતે પોતાથી અજાણ છે ત્યાં સુધી એ ઉઘાડી આંખે આંધળાપણું છે અને આંધળા હોવાને કારણે એ અંધશ્રદ્ધા જ કહેવાય. એટલે કે દર્શન ખુલ્યું નથી એટલે ઉઘાડી આંખે ના દેખવાપણું છે, ઉઘાડી આંખે ઠોકર ખાવાપણું છે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ છે સર્વ એણી પેરે, જોગી જોગેશ્વરા કોક જાણે. નરસિંહ મહેતા કહે છે, હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. અનાદિકાળથી જન્મે છે અહંકાર અને મુક્તિ પણ અહંકાર જ પામે છે. એ વિતરાગોનો ત્રિકાળી સિદ્ધાંત છે. જ્યાં સુધી મનુષ્યનો અહંકાર એના અભિભાવથી મુક્તિ નથી પામતો અને સ્વભાવને પ્રાપ્ત નથી થતો, ત્યાં સુધી એ અહંકારનો મોક્ષ મુક્તિ કેવી રીતે થાય? સૃષ્ટિ મંડાણ છે સર્વ એણી પેરે, જોગી જોગેશ્વરા કોક જાણે. આખી સૃષ્ટિનું મંડાણ કઈ ધરી ઉપર છે એ કોઈ ના જાણે. આત્મયોગી અને આત્મયોગેશ્વર આ બે જ જાણે. આત્મયોગી એટલે જ્ઞાની પુરુષ અને આત્મયોગેશ્વર એટલે એમના ઉપરી સર્વજ્ઞ. મુક્તિ કેવળ કૃપા સાધ્ય. આ કાળમાં જન્મ મરણના ચક્રાવામાંથી મુક્ત થવું એ કંઈ સહેલું નથી, કારણ કે મન, વાણી ને કાયા એ ત્રણ એકાત્મ ભાવે રહ્યા નથી. એટલે કે જેવું મનમાં હોય તેવું જ વાણીમાં હોવું ઘટે અને તેવું જ વ્યવહારમાં હોવું ઘટે તે આજે નથી રહ્યું. મનમાં એક, વાણીમાં બીજું અને વ્યવહારમાં ત્રીજું જ, એટલે એ સાધન સાધ્ય થઈ શકતું નથી. છતાં આજે મુક્તિનો માર્ગ ખુલ્લો છે, મોક્ષ માર્ગ ખુલ્લો છે અને એ જ્ઞાની પુરુષની કૃપાથી જ સાધ્ય છે. જ્ઞાની પુરુષ જ્યારે ભેગા થાય ત્યારે આપણને પોતાના સાચા સ્વરૂપનું એટલે કે પોતાનું જ્ઞાન કરાવે અને જ્ઞાન દીક્ષાએ કરીને એમની કૃપાથી, એમના જ્ઞાનાગ્નિથી કર્મો ભસ્મીભૂત થાય અને એ જ્ઞાનની પ્રાપ્તિ થાય. એ કૃપા કર્તા ભાવથી નથી આવતી. જ્ઞાની પુરુષ મન, વાણી ને કાયાની કોઈ પણ ક્રિયાના કર્તા હોતા નથી. એમનો માલિકી ભાવ સંપૂર્ણ નીકળી ગયો હોય, અકર્તા ભાવ સંપૂર્ણ પરિણમી ગયો હોય ત્યારે જ ત્યાં કૃપા હોય છે. જ્ઞાની પુરુષ એ ઓથોરિટી નથી, પણ એ તો કુદરતને આધીન છે. એમનો દેહ સરળ અને સહજ હોય છે. એમનું મન, વાણી ને કાયાનું કુદરતીપણું એટલું છે કે એમના મન, વચન, કાયાની એક એક ક્રિયા એ કુદરત જેમ રાખે તેમ જ રહ્યા કરે. સંજોગો માત્રને અનુકૂળ થવું એ જ્ઞાની પુરુષનું લક્ષણ છે. જ્ઞાની પુરુષ પોટલા જેવા એટલે કે કુદરતના ચલાવ્યા ચાલે. જેમ જેમ કર્તા ભાવ ઓછો થતો જાય તેમ તેમ કુદરત હાથમાં સત્તા આપે. એટલે કુદરત જેમની મારફત લોક કલ્યાણનું કામ કરાવે છે એવા જ્ઞાની પુરુષ મૂર્ત સ્વરૂપે અમૂર્ત સ્વરૂપ છે. જ્ઞાની પુરુષ સેન્ટરમાં બેઠા હોય જેથી એમને કોઈની એ જોડે ભેદ ના હોય. ક્રિશ્ચિયન હોય, મુસ્લિમ હોય, હિન્દુ હોય, વૈષ્ણવ હોય, જૈન હોય, પારસી હોય, સ્વામિનારાયણ હોય કે શિવવાળો હોય, ગમે તે હોય, એમને ભેદ ના હોય. દરેક પોતપોતાના વ્યૂ પોઈન્ટથી સાચા છે એવું એ જાણે. પણ એકદમ સાચી ફેક્ટ જાણવી હોય તો સેન્ટરમાં બેઠેલા જ્ઞાની પુરુષ પાસે જવું પડે. જ્ઞાનીની ખાસિયત શું?
માણસરૂપી નામ પડ્યું તારું, ત્યાર પછી વ્યવહાર શું છે એ ઓળખાણ તને જ્ઞાનીથી જ પડી શકે, બીજાથી નહીં પડે. અને એ પરમાત્મા સ્વરૂપ હોય તો જ, પરમાત્મા જાતે હોય તો જ વ્યવહાર શું છે એની ઓળખાણ પડશે અને ત્યારથી જ એની વ્યવહારની શરૂઆત થશે. ત્યારથી એ વ્યવહાર રાશિમાં સાચો આવેલો ગણાશે. આમ એ વ્યવહાર રાશિમાં આવેલો ખરો, પણ ભટકતો જીવ હતો. પણ પછી જીવ નહીં શિવ થવા માટે વ્યવહારમાં શરૂઆત કરશે ત્યારે શિવ થવાની શરૂઆત થશે. જ્ઞાની પુરુષ થકી પરમાત્મા સ્વરૂપ બીજની પ્રાપ્તિ. મૂળ ચેતન એ તો પરમાત્મા સ્વભાવનું છે કાયમ, પણ એ સ્વભાવ ક્યારે કે એ બીજમાંથી ખુલ્લો થાય કે પરમજ્યોતિ સ્વરૂપ એવું મારું પરમાત્મા સ્વરૂપ છે. એ જ્ઞાની પુરુષની કૃપાથી આખું બીજ પડે અને તરત જ આપણને એ સ્વાદ આવે, અનુભવ આવે અને એ પ્રમાણે આખું લક્ષ્ય ફિટ થઈ જાય અને પ્રતીતિ આખી ખુલ્લી થઈ જાય. પેલી મિથ્યા માન્યતા આખી નીકળી અને આ સમ્યક માન્યતા એકદમ પાકી થઈ જાય. એ લક્ષ્ય વગર એ માન્યતા બેસે જ નહીં. એ જ્ઞાની પુરુષ કરી દે એટલે શરીરની અંદર મિથ્યા માન્યતાવાળો જેટલો ભાગ છે કે જેનાથી આવું રહ્યા કરે છે એટલો ભાગ નીકળી જાય. એટલે શરીર બાકી કયું રહે? તો કે પ્રારબ્ધવાળું શરીર રહે. એ તો આપણે પેલું કમાણી કરેલું કોઠી ખાલી કરી નાખવાની રહે, એ તો કુદરત કરી રહી છે, એમાં આપણું કંઈ ચાલતું નથી, પણ એ થઈ રહી છે. જ્ઞાન પ્રાપ્તિ વખતે મનના લેવલે કોઝ બંધ થઈ જાય એટલે પછી એકલી ઇફેક્ટ રહે. મનના લેવલે ભાવ મને આજે આપણે આજના જીવનમાં હું અને મારાપણે માન્યતા સ્વરૂપે જીવ્યા કરીએ છીએ અને હુંને મારાથી છૂટું પડાય છે, મુક્ત થવાય છે. અને આ મન વાણી કાયાની ત્રણ ડિસ્ચાર્જ એટલે કે ખાલી થતી બેટરીઓ એનું જીવન ને આયુષ્ય છે ત્યાં સુધી રહ્યા કરે છે. એટલે કે મનથી પહેલાં મુક્ત થાય છે. મનથી મુક્ત થાય તો જ એ વાણીના લેવલે અને દેહના લેવલે મુક્તતા આવે. જ્ઞાન પ્રાપ્તિ થાય એટલે અમાસમાંથી પહેલો પડવો થઈ બીજના ચંદ્રમાનો પ્રકાશ ખુલ્લો થઈ જાય અને તે વિકાસ થાય. જ્ઞાની પુરુષ સમજણ આપી દે કે આટલું આટલું આમ કરજો એટલે એને બધું થઈ જાય અને પછી ફેઝ કળાઓ ખુલવા લાગે એટલે ભગવાનનો પરમાત્માનો પ્રકાશ ખુલ્લો થતો જાય અને છેલ્લે પૂનમ થાય. આ કાળનું અદ્ભુત આશ્ચર્ય.
આ કળિયુગમાં એક અદ્ભુત આશ્ચર્ય બન્યું છે કે એ એમ પટેલ રૂપી જ્ઞાની પુરુષના દેહમાં દાદા ભગવાન સ્વરૂપ પરમાત્માનો પ્રકાશ ખુલ્લો થયો અને એના કારણે દાદા ભગવાનનો જે અનુભવ એ જ અમારા કારણે અમારો અનુભવ, એ જ અનુભવથી એ જ દાદા ભગવાનની કૃપા આ શરીરના માધ્યમથી પ્રાપ્ત થઈ શકે એમ છે. દાદા ભગવાન એ નામથી ઓળખાય એવી વ્યક્તિ નથી. આ જગતમાં ને દુનિયામાં નામથી ઓળખીએ, જાતથી ઓળખીએ, નાતથી ઓળખીએ, કર્મથી ઓળખીએ એવી વ્યક્તિ નથી. એ બધાથી પર છે. મારાપણાનો કોઈ પણ ભાગ એમનામાં નથી. આ દુનિયાને જે કાળ લાગુ પડે છે તેનો એ ભાગ નથી. પોતાના સ્વરૂપ જ્ઞાન પ્રાપ્તિ પછી જેનો એટલે કે જગતનો અંત નથી એનો અંત આવી જાય છે. પણ અંત ક્યારે આવી જાય? કે જે પોતે અનંત છે એની આદિ શરૂ થાય છે. એટલે કે સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિ થાય એની સાથે જ એની આદિ શરૂ થઈ જાય છે. આ દુઃખ મુખ્ય કાળમાં જ્ઞાન પ્રાપ્તિ પછી જ્ઞાન અને ભાનથી સભાનતાએ કરીને વ્યવહારમાં રહીને ઘરના બધા વ્યવહારો સાચવીને અંદરથી સુખનો સ્વાદ આવે એવી રીતે જીવન મુક્ત દશાએ રહી શકાય છે. શરીર સાથે મુક્તપણે જીવાતું જીવન એને મુક્ત જીવન કહ્યું.